નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 8/8/2024. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પીપળવા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે દિલીપભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આપણે સરગવાનો પાક છે, એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો જે છે દિલીપભાઈ ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો.
દિલીપ ધીરુભાઈ રાઠોડ.
ગામ તમારું?
ગામ પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
98763925.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. દિલીપભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
4-5 વીઘામાં છે.
બરાબર છે. હવે આપણે જે છે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
10 બાય 10નું.
ખેડૂત મિત્રો, 10 બાય 10નું જે છે અંતર જાળવેલું છે. આપણે કઈ વેરાયટી છે આપણે? PKM1.
PKM1.
ખેડૂત મિત્રો, ફરી પાછું આપણે આ કઈ વેરાયટી છે?
PKM1.
ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે PKM1 variety છે. હવે આજે આપણે આ વેરાયટી કેટલા દિવસની થવા આવી છે?
92-93 દિવસ થયા છે.
બરાબર છે. ખાસ કરીને આની અંદર જે છે આપણે તમે જે છે અગાઉ શું પરિસ્થિતિ હતી આ સરગવામાં આપણે?
પીળા બહુ હતા અને ખરી જતા હતા પાન.
બરાબર છે. પીળા થઈને ખરી જતા હતા.
હા.
ખેડૂત મિત્રો, અગાઉ જે છે આ સરગવામાં પાન પીળા થઈને જે છે ખરી જતા હતા. તો તમને જે છે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
PM1.
P1.
હા, P1.
બરાબર. એ કેટલા ml નાખીને તમે સ્પ્રે કર્યો હતો?
40 ml.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણી P1 જે દવા આવે એ 40 ml નાખી અને સ્પ્રે કરેલો છે. તો દિલીપભાઈ, તમારા શબ્દોમાં જણાવો, તમને રિઝલ્ટ કેવું મળ્યું છે એમાં?
રિઝલ્ટ બહુ સારું છે.
હા, બરાબર. ખાસ કરીને જણાવો તમે જ તો આમાં.
ખાસ કરીને રિઝલ્ટ સારું છે. પીળો હતો, પાન ખરી જતા હતા, અત્યારે બહુ સુધારો છે.
હા હા, બરાબર છે. પછી ડાળી તથા પેટા ડાળીની સંખ્યા કેવી ફૂટી છે આનાથી?
સંખ્યા બહુ ફૂટી છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે P1થી છે એકદમ જે અગાઉ પીળો પડતો હતો એ જે છે સરગવો આપણે મટી ગયો છે અને જબરજસ્ત આખી કુણેપ લાગી છે. ડાળી તથા પેટા ડાળીઓની સંખ્યા જેટલી લાગી ગઈ છે. અને આમ આપણે જે છે અગાઉ કરતાં કેવો સુધારો થઈ ગયો?
ઘણો, એટલે 70-80% સુધારો છે પહેલાં કરતાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, પહેલાં કરતાં છે ઘણો બધો સુધારો છે એની અંદર. હવે તમે આની અંદર કેવા ખાતરો નાખેલા છે?
ડીએપી આજ જ હજી વાવ્યું છે, આ સિવાય કોઈ દી વાવ્યું નથી.
બરાબર છે. ખેડૂત મિત્રો, ડીએપી જે છે આઝાદ વાપરેલું છે. તમને જે છે આ P1ની માહિતી કઈ રીતે મળી?
શૈલેષભાઈ દ્વારા.
બરાબર છે. ખેડૂત મિત્રો, શૈલેષભાઈ છે આપણી સાથે જ છે, એના દ્વારા જે છે દિલીપભાઈને આપણા P1 દવા વિશે માહિતી મળે. શૈલેષભાઈ, તમને જે છે આ P1ની કઈ રીતે માહિતી મળી છે આપણને?
મેં આ યુટ્યુબ દ્વારા યુટ્યુબમાં સર્ચ કર્યું હતું અને તમારી ચેનલ મળી હતી, એમાંથી
હા, બરાબર છે. એમાંથી તમે ઓનલાઈન મગાવ્યું આપણે?
ઓનલાઈન દવા મંગાવી.
બરાબર. તમારે દવા ક્યાં આવી હતી આપણે?
ઢસા.
બરાબર છે. ખેડૂત મિત્રો, ઢસા જે છે અમે કુરિયર દ્વારા જે છે ત્યાં મોકલાવી હતી. તો તમે પણ શૈલેષભાઈ આપણા દવાનો ઉપયોગ કર્યો છે, આપણને કેવું રિઝલ્ટ મળ્યું?
સારું છે બધા કરતાં.
રિઝલ્ટ સારું છે ને એમાં?
સારું છે. મેં પહેલાં છાંટી હતી એના કરતાં બહુ સારું છે અત્યારે.
બરાબર.
બે છંટકાવ કરી નાખ્યા છે.
હા,
અને બીજી કોઈ છાંટવી નહીં દવા કોઈને.
હવે બીજા એક છાંટવી નહીં.
બરાબર.
બીજી કોઈ દવા પૂછ્યા વગર છાંટવાની નહીં.
હા, બરાબર, 100%. ખેડૂત મિત્રો, આપણે જે છે આખી કીટ તૈયાર કરેલી છે સરગવાના પાકની અંદર. એક આ P1 આવે છે, એક આપણે પોટાશ આવે છે અને ગેટ સેટ કરીને દવા આવે છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે આની અંદર જે છે આપણે બહુ નોર્મલ દવાની જરૂર પડતી હોય છે, કોઈ ભારે દવા સરગવાના પાકમાં નાખવાની નથી. તમારે શું પરિસ્થિતિ થઈ હતી, કઈ દવા નાખી એટલે પાન ખરી ગયા હતા આપણે?
મેં ક્લોરો છાંટી હતી, ઈળું હતી એટલે એ છાંટી એટલે પાંદડા ને ડોકા બધા ખરી ગયા.
હા, ખરી ગયા એટલે પ્રમાણ વધી ગયું હતું ક્લોરોનું.
ખરી ગયા એટલે પછી પ્રમાણ વધી ગયું. એટલે પછી મેં યુટ્યુબમાં સર્ચ કર્યું કે તમારી ચેનલ મળી, એમાંથી પછી દવા આપણે મંગાવી.
હા, અને હવે પછી છે આપણે સરગવામાં સુધારો થઈ ગયો છે આપણે.
બહુ સારો થઈ ગયો સુધારો.
ખેડૂત મિત્રો, જે છે ક્લોરોનું પ્રમાણ વધી ગયું હતું, એના હિસાબે જે છે આપણે સરગવાના પાક ઉપર વિપરીત અસર થઈ હતી, પણ હાલની તકે હવે છે સરગવો સારો થઈ ગયો છે. તો દિલીપભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, કેવી દવા આવે છે આપણે?
દવા બહુ સારી આવે, આ જ વપરાય, આની સિવાય એક કોઈ ન વપરાય સરગવામાં.
બરાબર, 100% ખેડૂત મિત્રો, કેમ કે P1 જે છે એની અંદર 16 ને 16 પ્રકારના પોષક તત્વોની જે જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો જે છે P1ની અંદર આવી જાય છે. એવી એક આ આપણી જબરજસ્ત પ્રોડક્ટ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, P1 માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.